આજે 500 વર્ષે અયોધ્યામાં રામલલાની જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે ત્યારે અમારા ઘરે જે રામ, લક્ષ્મણ, સીતા, હનુમાનજી દ્વારપાળ બધા પધાર્યા છે, એના માટે અમને એક દિલથી અનેરો આનંદ છે. અમારા જિંદગીનો એક ઐતિહાસિક પ્રસંગ બની ગયો છે. એ માટે જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. ભારત માતાની, ભારત માતાની, ભારત માતાની, રામ લક્ષ્મણ જાનકી જય, રામ લક્ષ્મણ જાનકી જય, બોલો હનુમાન કી.
આજના કાર્યક્રમમાં તમે શું કહેવા માંગો છો?
આ કાર્યક્રમ માટે અમે કહેવા માંગીએ છીએ કે આ 500 વર્ષે આવી ઐતિહાસિક પ્રસંગના અમે સાક્ષી બન્યા છીએ. એ માટે અમને અમારું જીવન છે એ ધન્ય બની ગયું છે, એટલે એના માટે અમે ખુશી અનુભવી છે.
સનાતન ધર્મ વિશે શું કહેવા માંગો છો?
સનાતન ધર્મ વિશે તો એ કહેવા માંગી છીએ કે માત્રમાં માત્ર એક સનાતન ધર્મ એવો છે કે જેમાં બધા ઓનલી વન, બધા જ્ઞાતિના જે છે એ બધા સનાતન ધર્મને, બધા ભગવાનને માની અને એક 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 સાથે જય જયકાર બોલાવે છે. જય શ્રી રામ, જય જય શ્રી રામ.
આ પ્રોગ્રામમાં શું નવું હતું ને શું પબ્લિક વિશે કહેવા માંગો છો?
આ પ્રોગ્રામમાં તો નવામાં તો ઘણું બધું હતું ને થોડું ઘણું હજી થોડીક ખામી બતાવે છે, પણ અમારી રીતે અમે થોડીક બને એટલી મહેનત કરી અને આ કાર્યને સફળ બનાવીને મહેનત કરી છે અને અમારા માટે ધન્યતા લઈ અને ખુશીનો માહોલ બનાવ્યો છે બધામાં.
ફરી આપ સૌને યાદ કરાવી દઉં કે ખાલી ડીશો
જય જય શ્રી રામ.
તો શું નામ છે આપનું?
મારું નામ દીપેશભાઈ ભાનુશાલી.
માધાપર શેરી નંબર 5માં નવલભાઈ દાદાભાઈ હડિયલના ઘરમાં ધોવાણ માટે મૂકવાની છે.
આજે અમે માધાપર ગામ રામ મંદિરમાં દર્શન કરવા માટે આવેલા છીએ. ભૂતો અને ભવિષ્યો જે રીતે અહીંયા આનંદ ઉત્સાહ થઈ રહ્યો છે અને સમગ્ર માધાપર ગામ ધોવાણાબંધ અહીંયા જમણવાર થઈ રહ્યું છે.
ત્યાં છાશ પાણીની વ્યવસ્થા રાખી છે. માધાપર શેરી નંબર 8ના નાકે છાશ પાણીની વ્યવસ્થા છે અને 8માં ડાબી પરિવારની વાડીમાં આપણે એઠી ડીશો મૂકવા જવાની છે.
માધાપરની સમગ્ર ધર્મપ્રેમી જનતાને અમે વંદન કરીએ છીએ અને આ રામની પૂર્ણ પ્રતિષ્ઠાનો જે મહોત્સવ છે એ બદલ સમગ્ર ભારત વર્ષને અમે અહીંયાથી અભિનંદન પાઠવીએ છીએ.
મંદિરની પાછળ ના વિભાગમાં માધાપર શેરી નંબર 13ના નાકે છાશ પાણી અને
સનાતન હિન્દુ ધર્મ કી જય!
એઠી ડીશો મૂકવાની વ્યવસ્થા રાખી છે.
બોલો સિયાવર રામચંદ્ર ભગવાન કી જય!
તો આ ત્રણ જગ્યાએ ડીશો ખસકાવશો.
તમારા વિશે સનાતન ધર્મ એટલે શું છે વિશે?
પછી આ ત્રણેય જગ્યાએ આપણા જે કોઈ કાર્યકર હોય એ બહેનોને સૂચના આપો કે ડીશો ઝડપથી સાફ કરે.
સનાતન ધર્મ એટલે એક હાથમાં શસ્ત્ર, એક હાથમાં શાસ્ત્ર, એ જ સનાતન ધર્મ છે. જ્યારે અધર્મ ઉપર ધર્મનો વિજય થાય ત્યારે કોઈ પણ કાર્ય કરવા માટે પહેલા શંખનાદ થાય અને અધર્મ ઉપર વિજય કરવા માટે શસ્ત્ર શક્તિની બહુ જરૂર છે.
551 રૂપિયા રામાવાળા દિનેશભાઈ ભાનુભાઈ, 550 રૂપિયા ગુણવંતભાઈ પુરુષોત્તમભાઈ ડાભી, 1111 રૂપિયા મોહનભાઈ કરમસિંહભાઈ નગો.
એટલા માટે એક હાથમાં શસ્ત્ર છે, એક હાથમાં શાસ્ત્ર છે, એ જ સનાતન ધર્મ છે.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.